જોઈને તો તમને એમ જ લાગે છે ને કે આપણે જે રોટલી બનાવીએ છીએ એવી જ આ રોટલી છે, પણ આ રોટલી જુવારના લોટની છે. એક એક રોટલી દડાની જેમ ફૂલશે, પોચી અને નરમ બનશે. તો એના માટે આપણે કોઈ પણ માપ સેટ કરી લેવાનું. એક કપ મેં અત્યારે જુવારનો લોટ લીધો છે. સ્વાદ મુજબનું મીઠું નાખવાનું અને પોણો કપ એકદમ ગરમ પાણી એની અંદર નાખવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું અને ઢાંકણ ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે રહેવા દેવાનું. પાંચથી સાત મિનિટ પછી લોટને આપણે મિક્સ કરી એક થાળીમાં કાઢી લેવાનો, એટલે એ ઠંડો થઈ જાય અને એને લગભગ પાંચથી સાત મિનિટ માટે મસળવાનો છે. જરૂર લાગે તો થોડું પાણી એડ કરી શકાય. મસળીને એકદમ સરસ સુંવાળો આ રીતે થોડો ચીકણો કરી લેવાનો છે અને પછી એમાંથી આપણે લુવા તૈયાર કરવાના છે. લુવા તૈયાર થઈ જાય તો ઢાંકીને રાખવાના, સૂકવા નહીં દેવાના. અને અટામણ માટે જુવારનો લોટ લઈશું અને આપણે જેમ રોટલી વણીએ છીએ ને બસ એ જ રીતે વણીને તૈયાર કરવાની છે. પણ આમાં ગ્લુટન ઓછું હોય તો કિનારી પર જો ક્રેક્સ આવે તો એને આપણે જોઈન કરતા જવાનું છે. રોટલીને નાખવાની છે અને એક બાજુથી થોડી કાચી પાકી શેકાય એટલે તરત પલટાવી દેવાની અને બીજી બાજુ એકદમ સરસ એને ફેરવી ફેરવી અને શેકવાની છે. શેકાઈ જાય ને પછી તમે એને જેવી ઉલટી કરશો એવી તરત જ એકદમ સરસ દડાની જેમ ફૂલશે. તમારે ગેસ ઉપર પણ એને ફૂલાવાની જરૂર નહીં પડે. ગરમા ગરમ રોટલી પર ઘી લગાડી દેવાનું. બેથી ત્રણ કલાક પછી ખાશો તો પણ આવી નરમ રહેશે.